તો સાયબર ક્રાઇમ મુખ્ય રીતે જોઈએ તો ત્રણ ભાગમાં આપણે ડિવાઈડ કરી શકીએ. First is the cyber fraud. Cyber fraud is the kind of cyber crime જેમાં આપણા પૈસા જતા રહે. આપણે બધાએ સાંભળ્યું હશે, ઓટીપી લઈ લીધો અને પૈસા નીકળી ગયા, તો that sort of crime. Second is social media bullying. આમાં સોશિયલ મીડિયા પર હેરાનગતિ થતી હોય and unfortunately most of the victims are girls and women. And the third type is unauthorized access or hacking. તો ટાઈપ્સ ઓફ સાયબર ફ્રોડ. સૌથી વધારે થતું cyber fraud is no longer by asking your OTP. આમાંથી કયું સૌથી વધારે સાયબર ફ્રોડ થતું હશે? Anyone can guess? Exactly right. Okay, so I just share you કે સૌથી વધારે થનારું ફ્રોડ એ ગૂગલ ઉપર સર્ચ કરવાથી થાય છે. Can you imagine? Google એ આપણા ઇન્ટરનેટનું ગેટવે બની ગયું છે. કશું પણ વસ્તુ સર્ચ કરવું હોય તો આપણે ગૂગલ ઉપર જઈએ. તો વિક્ટિમ્સને, માની લો મેં પેટીએમ અકાઉન્ટમાંથી, મારા અકાઉન્ટમાંથી જોશી સાહેબને કંઈ ટ્રાન્સફર કર્યું, પણ એ એમને મળ્યું નહીં અને મારા પૈસા કપાઈ ગયા, તો આઈ બી કન્સર્ન્ડ. તો મારે પેટીએમના હેલ્પલાઇન પર વાત કરવી હોય, બટ I don't know કે હેલ્પલાઇન નંબર શું છે, તો હું ગૂગલ ઉપર જઈશ અને ગૂગલ ઉપર સર્ચ કરીશ. અનફોર્ચ્યુનેટલી સાયબર ક્રિમિનલ્સને આ વાત ખબર છે, તો એ લોકો શું કરે છે? ગૂગલ સર્ચમાં એ રીતે પોતાનું એડવર્ટીઝમેન્ટ સેટ કરે છે. Google accepts paid advertisement and that are showed before the Google search starts. એટલે ગૂગલ સર્ચનું રિઝલ્ટ આવે એના પહેલાં તો એડવર્ટીઝમેન્ટ એમને દેખાડવું પડે. ગૂગલ પણ એક કંપની છે, it has to earn, right? તો આ લોકો એ રીતે એડવર્ટીઝમેન્ટ કરે કે we are the Paytm helpline number. એટલે વિક્ટિમને ક્રિમિનલ્સ કોલ નથી કરતા, વિક્ટિમ પોતે ક્રિમિનલ્સને કોલ કરીને પોતાની રજૂઆત કરે છે and hence he or she is more trusting that person. અને પછી તો જે માંગે એ આપી દે. કોઈ આપણાને કોલ કરીને ઓટીપી માંગે તો ના આપીએ આપણે, પણ આપણે જેને સામેથી કોલ કર્યો એને આપી દઈએ. So that is the difference, right? Second is sextortion. Mostly happens to males, right? અને એમાં સોશિયલ મીડિયા પર ફ્રેન્ડશિપ થાય કોઈ સુંદર મહિલા જોડે, મોસ્ટલી ફોરેનર જ હોય, રાઈટ? અને પછી વિડીયો કોલ આવે અને that video કોલમાં સામે કોઈ લેડી ન્યૂડ અને ઓબ્સીન હરકતો કરતી હોય, not knowing that there is no such girl at all. એ સામે જે દેખાય છે એ પણ એક વિડીયો જ છે.
રાઈટ? પણ એને જોઈને જે વિક્ટિમ હોય છે એ પણ કોઈક અભદ્ર કંઈક કામ કરે તો that screen is recorded અને પછી વર્સ્ટ ફોર્મ ઓફ હરેસમેન્ટ અને extortion, which we call sextortion, it starts, right? તો I am keeping everything open because આપણી સોસાયટી એમ પણ બહુ ક્લોઝ છે, એમ પણ આપણે ઘણું બધું ચર્ચા નથી કરતા. It is important to open up and talk about everything, right? પછી ફ્રેન્ડ ઇન નીડ ફ્રોડ, આ તો બધાએ જ એક્સપિરિયન્સ કર્યું હશે. આઈ એમ શ્યોર કે કોઈ ને કોઈ ફ્રેન્ડનું ફેસબુક અકાઉન્ટ હેક ના થાય, એના જેવું નવું બને અને પછી આપણાને કહે કે ભાઈ, મારે પૈસાની જરૂરિયાત છે, રાઈટ? એવું થયું છે બધા જોડે, રાઈટ? તો એ ટાઈપના પણ ફ્રોડ થાય, બેંકનું ઇમ્પર્સોનેશન કરીને. પછી કેવાયસી અપડેટ નહીં કરો તો તમારું કાર્ડ બંધ થઈ જશે અથવા, yes.
I center.
Actually SBI would never send such SMS. તો હા.
None of the bank, but it was a third party, this one, which had sent an SMS to my mother.
હા, તો એ these are cyber criminal gangs only, જે લોકો ડેલીના બહુ બધા એવા એસએમએસએસ લાખો લોકોને જતા હોય છે. આઈ એમ શ્યોર હમણાં પણ તમે જો પોતપોતાના ફોન ખોલશો ને તો કેવાયસી અપડેટ કરવાનો મેસેજ અથવા પાર્ટ ટાઈમ જોબનો મેસેજ એ તો આવ્યો જ હશે. ઘર બેઠે કમાઓ, રાઈટ? કોરોનાનું ઇન્વેન્શન છે સાયબર ક્રિમિનલ્સનું, ઘર બેઠે કમાઓ, બરાબર? અને ઘર બેઠે પૈસે ગુમાવો, રાઈટ? તો ગિફ્ટ ફ્રોડ. અચ્છા, ગિફ્ટ ફ્રોડ. અચ્છા, I think I have described some frauds in detail. Okay, Google search for sextortion, KYC updation, okay. OLX and shopping fraud, right? આમાં શું કરે? આપણે બાઇક વેચવા કાઢી હોય OLX ઉપર અને આપણાને સામેથી કોલ આવે કે હું આર્મીમાંથી બોલું છું, અહીંયા કેન્ટોનમેન્ટમાં મારું એ છે, તો મને તમારું બાઇક ગમી ગયું છે અને મારે ખરીદવું છે, હું એક ક્યુઆર કોડ મોકલું છું, એ સ્કેન કરો તો તમને હું આ 40,000 જે તમે માંગ્યા છે હું આપી દઉં. આમાં ભૂલ ક્યાં થઈ વિક્ટિમથી?
The victim scans the QR code and then he loses the money.
QR code A scan કરે જેને પૈસા આપવા હોય, ના કે જેને પૈસા એક્સેપ્ટ કરવા હોય, રાઈટ? તો ક્યુઆર કોડની સિસ્ટમ એવી છે યુપીઆઈની કે I can ask for money also અને એ QR code as a request પણ હું મોકલી શકું, રાઈટ? તો અને આમાં હર વખતે આર્મીનું જ નામ દે because everyone respects army, everyone understands કે આર્મી પીપલની લોંગ પોસ્ટિંગ થઈ હોય, બીજા ઘરથી દૂર રહેતા હોય. મેજિક બ્રિક્સ, મેજિક બ્રિક ઉપર તમે એડવર્ટિઝમેન્ટ આપીને જુઓ, તમને આર્મીવાળા બનીને કોલ કરશે જ કરશે કે મારી ટ્રાન્સફર થઈ છે, મારે ફેમિલી લાવવાનું છે, જલ્દી કરો, રાઈટ? કે મારે પૈસા આપવાના છે, જલ્દી એક્સેપ્ટ કરો, એક્સેપ્ટ કરો. અને જલ્દી જલ્દીમાં આપણું ફ્રોડ થઈ જાય, રાઈટ? તો અને આર્મીના, is internet available here? Okay. તો આર્મીના, તો આપણને એવું થાય કે આર્મીનું મોકલ્યું છે તો સાચું જ હશે, રાઈટ? હાલો, તમને આજે ફ્રોડ ચાલુ કરવું હોય તો આટલા બધા છે જ અવેલેબલ ગૂગલ ઉપર. I am not encouraging that, બરાબર? મારે જ પકડવા આવવું પડશે તમને, એટલે પ્લીઝ મહેનત ના વધારતા, પણ સચ is the case. તો આપણે રેપ્યુટેડ વેબસાઇટ ઉપરથી જ બધી વસ્તુ ટ્રાન્ઝેક્ટ કરવી અને ક્યુઆર કોડ સ્કેનિંગ ને એ બધા પર ખાસ ધ્યાન રાખવું અને ઓલવેઝ બી ડિસ્ટ્રસ્ટફુલ. અનફોર્ચ્યુનેટલી આજના જમાનામાં મારે એવું કહેવું પડે છે કે distrustfulness is a virtue, right?